જય માતાજી મિત્રો, અત્યારે ગુજરાતની અંદર હેલ્મેટની રાઈડ પોલીસ ચલાવી રહી છે. સારી વસ્તુ છે, અમારા બધાના હિત માટેની છે એવું મેં માની લીધું. પહેરવું જોઈએ એ પણ મેં માની લીધું. પણ આખા ગુજરાતના રોડ ચંદ્રના રોડ જેવા બની ગયા છે. ક્યાંય ખાડા વગરના રોડ નથી વધ્યા. તમે બબે ત્રણ હજાર રૂપિયાના મેમા આપો છો, તો આ રોડ ખરાબ છે તો એનો કોઈને મેમો આપો ને ભાઈ. પહેલાં તમે તમારી પ્રાથમિક સુવિધાઓ કમ્પ્લીટ કરો અને પછી તમે હેલ્મેટની પત્તર ફાળો. પૈસા ઉઘરાવવાનો બસ તમારા જોડે એક જ ઓપ્શન છે. આ રાઇડ્સો મૂકી દીધી, પેલી રાઇડ્સ મૂકી દીધી. પોલીસનું કામ જ છે પૈસા ઉઘરાવવાનું. મારા મિત્રને એ પકડ્યો હમણાં કાલે પરમ દિવસે, હેલ્મેટ નથી, ત્રણ સવારી છો, પાંચ હજાર રૂપિયા ફાઇન લાગ્યો. અલા શું છે યાર, પબ્લિક તમારા માટે જ કમાવા નીકળી છે અને આ રોડ રસ્તા તમે બિલકુલ પતાવી દીધા છે તો એનું તમને કોઈ ભાન નહીં. તો પહેલાં તમે રોડ રસ્તા કમ્પ્લીટ કરો અને પછી આવી રાઇડ્સો આપો. બસ તમારે તો તમારી તિજોરીઓ ભરવી છે, ગજવા ભરવા છે. આ કેટલું યોગ્ય છે? પબ્લિકની એટલી સંસેડશો નહીં કે પછી આ પબ્લિક રહીને એ કંટાળીને તમારા વિરોધમાં આવીને ઊભી રહી જાય. જય માતાજી, જય ભવાની.